નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર, ત્યારે મુંબઈ ધુલે હાઈવે પર પુરમેપાડા ગામ નજીક 1 કરોડ 50 લાખ રૂપિયાની લૂંટના કેસમાં ધુલે તાલુકા પોલીસે મોટી સફળતા મેળવી છે અને માસ્ટરમાઇન્ડ સહિત ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સૌથી ચોંકાવનારી વાત એ હતી કે આ લૂંટનો મુખ્ય સૂત્રધાર ફરિયાદીનો જ ડ્રાઈવર નીકળ્યો હતો. પોલીસે આરોપીઓના કબજામાંથી 42 લાખ રૂપિયાની રોકડ જપ્ત કરી છે અને વધુ તપાસ ચાલુ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, સુરતના રહેવાસી કલ્પેશ રમણ પટેલ સ્કોર્પિયો કારમાં લખનૌથી મુંબઈ જઈ રહ્યા હતા, ત્યારે પુરમેપાડા ગામ નજીક અજાણ્યા બદમાશોએ તેમની કાર રોકી અને છરીની અણીએ 1.50 કરોડ રૂપિયાની લૂંટ ચલાવી હતી. ઘટના બાદ પોલીસ ઇન્સ્પેક્ટર ધનંજય પાટીલના નેતૃત્વમાં બે ટીમો બનાવવામાં આવી અને તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસને ફરિયાદી સાથે રહેલા ડ્રાઈવર પર શંકા ગઈ, કારણ કે તે ઘટના પછી અચાનક ફરાર થઈ ગયો હતો. ગુપ્ત માહિતીના આધારે પોલીસે મુખ્ય આરોપી ડ્રાઈવરની સુરતથી ધરપકડ કરી હતી. પૂછપરછ દરમિયાન તેણે ગુનો કબૂલ્યો હતો અને તેના ત્રણ સાથીઓના નામ જાહેર કર્યા હતા, જેમના ઠેકાણાઓમાંથી પોલીસે 42 લાખ રૂપિયાની રોકડ રકમ જપ્ત કરી હતી. ધરપકડ કરાયેલા તમામ આરોપીઓને ધુલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાંથી તેમને 16 જુલાઈ સુધી પોલીસ રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે. બાકીની રકમ રિકવર કરવા માટે પોલીસ ટીમ સતત દરોડા પાડી રહી છે. સમગ્ર કામગીરીનું માર્ગદર્શન પોલીસ અધિક્ષક શ્રીકાંત ધીવરે અને સબ ડિવિઝનલ પોલીસ અધિકારી સંજય બાબલેએ કર્યું હતું, જ્યારે ઇન્સ્પેક્ટર પાટીલ અને તેમની ટીમે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. રિપોર્ટર સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મહારાષ્ટ્ર.